56 60 1 નું જો 50 એક ના ભીંડા 50 એક 51.
51.
આ તોળાની માંગણી એક ના 70 એક ના 150 આ બે ના 150 51 56 300
તો મને હારે પડી જાય.
હો હવે પેટીએ કાંગે છે એમ જોવો.
57. અહીંયા માલે આવી 250 51 52 56 60 1 નું જો 70 71 72 80 81 82 83 90 91 93 200 97 98 99 330 31 32 33 36 36 300 ને એક આના 300 ને 36 એક ના 60 1 400 એક ના 400 400 એટલે 400 ને એક લખ રાતે શ્યામ બીજાને માંગણી એક બસ એક ના 50 મહેમાન 50.
એ 400. પણ હા, પણ ઠેકાણું ન હોય તો શું કરવાનું? એક આવડી. હા, તો કોણ છે?
આ પરવીનભાઈ નામ છે. 50 એક ના 50 50 એક ના ભીંડાના 50 એક ના 51.
51.
બે ના હો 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 દાદા 101 30 31 40 41 50 ભગત એક 50 50 ઈ તો છે.
એક કેટલી લેવી?
આ તોળાની માંગણી ક્યાંના એક એક
ઓલી આના બે લેતો આવી જાય.
મારો વારો આવી ગયો.
એક ને એક બે હા 41 42 50 51 52 53 56 60 61 70 71 80 81 90 200 1 2 200 ને 2 ભગત 200 ને 2
બંટોલ વેચ નાખવાનું છે.
માર ના ખાવે.
ભગત 200 રૂપિયા લખો ભાઈ. આપો જમરૂક ને એક ને 50 એક ગાહડીના 50 એક ના મહેમાન 50 એટલે નથી મગાવતા કાંઈ.
બસા મંગાવે પણ ભાવ દેખાવ ભાવ પાડી દો.
50 એક ના 50 એક ના એક કહાણીના 50 વજન તો કરો.
છોકરા પાડે પી જાય. મંગાવે ખરી. વજન ઘણો છે દેખાણું.
50 કિલા 5 ભાઈ 50 50 એક ના બાપા 50 50
પગાર 45.
18 18 કિલોની ગાડી છે.
50 50
હા
51.
51 52 70 71 71
મારે ખાવા.
એક ના 71
મારે ને ખાવા.
71 ભાઈ 70 રૂપિયા એટલે હકીકત તારા છે.
કોક પડે કદાચ.
સંજયભાઈ ના વીણવા ગયેલા હતા તમે.
એના એકના પસા.
એ તો થઈ ગયું ભાઈ.
એ 200 કે આયા જો બધાના
સંજયભાઈ છે ને. હા, એ થોડાનો એના જ કરો.
પસાઈ નો હાલે ને 200 કીધા એ તો.
હા,
હે
અરે એક ના 60 એક ના એક ના 70 એક ના 70
70 કરો અમુક હારે પડી જાય. હા, ખાવા ખાવા જ લેવા.
એક કોથળીના 70
ઓલા એને માપે કીધું એ ભાઈ,
ખેડૂ
70 70 ભગત એક શું કરશું?
માપે કીધું.
અને કઈ ઢોળાનો તો એના
હકીકત તારા છે. સંજયભાઈ ને કંટ્રોલ 70 ના સોહેલભાઈ લખો.
હા, 150 આ બે ને 150, 51, 52, 53, 56, 70, 71, 80, 81, 90, 200, 1, 2, 5, 10, 30, 31, 32, 40, 200, 41, 50, 51, 56, 70, 71, 72, 80, 200, 81, 82, 83, 90, 91, 96, 90, 290, 90, 290.
હવે ગેણો નથી વેલા હુકાઈ ગયા.
નૈના બેન લખો 290 રૂપિયા ઘીહોળું. રીંગણું આરે છે. આ રીંગણા કોણ? હા, 290 રૂપિયા નૈના બેન. 301 રૂપિયા થઈ બોલું છે ને?
ઓલું છે ને ખુલ્લું.
302, 45 300 ને 56 300 ને 57 357 મંદી 57 57 300 ને 57.
ઓહો એ, ઓહો એ, પેટીએ કાંગલ છે એમ જોવો ભાઈબંધ. વાહ,
હા હા, 357 લખો બુધાભાઈ.
ગા હરા સાપ બે અરે
350 લખો. વાલાભાઈ બે રીંગણા નામ લખો. વાલભાઈ વાલા અત્યારે બે રીંગણાની માંગણી 50 રાજે છે.
મારે ને લેવાના, મારા રેસે આવે.
બે છે બે 245 રીંગણું
હા, બે આવડા. બધા ખેડૂત સાઈઝ બદલાય નથી, કોઈ નાનું રીંગણું આવતું જ નહીં.
250 પગાર 50, 81, 90, 91, 96, 300 300 બે ના 300 રાજે નહીં થાય.
મારે
300 વાળો રહે, લોકો પાડવું જ નથી. 301, 2, 5, 10, 15, 20, 30, 31, 32, હે 332, 33, 300 36, 36 300 ને, હા 38, 338 કાશ્યમ 340 લખો.
રૂપિયો જ નાખ્યો, રૂપિયો જ નાખ્યો.
રાજુ કેટલા ભીંડો? બે ભીંડાની માંગણી રાજના
બાદરી લઈ ગયા
બે દૂધ માંગણી
કોણ છે આવ્યો?
કેટલા મને 40 કરું બેના.
એક ના હો કરો ને ભાઈ.
એક ભીંડાના 100 ભાઈ પગાર 100 એક ના.
આના આના એ લીલાના,
હા ના
આના
100
આ લીલાના છે ખાલી.
એના એના કીડા કરશે.
ઓલા લીલા ભીંડાના 100 બેના 200 રાજે
બે ના 200, એક ના 20, 300 લે ગોપાલ લઈ લે.
20 300 કાશ્યમ
આ લેતા જાવ લાલભાઈ.
હું એ ભીનો કેવો હે?
80 500 600 બેના 1 600 ને 1 600 ને 1 2 50 51 56 70 71 80 600 ને 81 82 83 90 91 96 97 700 700 ને 1 2 30 31 32 40 700 ને 41 50 700 ને 51 56 70 800 ને 71 80 800 ને 81 82 83 90 800 હરેશભાઈ 801 રૂપિયા 2 5 10 30 31 32 33 50 800 ને 51 56 60 61 62 70 800 71 80 80 800 ને 80 મેઘજીદા ધોળો ભીંડો હરી 200 201 201 2 50 251 56 70 71 80 81 82 83 90 91 300 1 2 5 10 15 30 300 30 31 32 33 36 40 41 50 351 51 કાશમ 350.
બે બે જોતાની છે ને બે બે
બોલો ભીંડો કોણ?
લાલભાઈ હમણાં લોકો કારેલા ના 20 કરો એક.
માંગણી નામ કારેલા માંગણી બે નું માંગણી ભેગી આપો. કારેલા ભીંડાની માંગણી.